જય ધરણીધર, જય નડેશ્વરી, જય અંબાજી, જય ગેળા ધરણીધર. બનાસના તમામ બનાસવાસીઓને ચોથી તારીખે આપ સૌ જગાણા મુકામે વિજયના સરઘસમાં, વિજયના વરઘોડામાં આપ સૌએ તન મન ધનથી મદદ કરી છે અને આપણી વિજય નિશ્ચિત છે, ત્યારે આપ સૌ એ જશના ભાગીદાર બની અબીલ ગુલાલ ઉડેનાના જશના ભાગીદાર સૌ બનાસકાંઠાના સર્વ સમાજના તમામ વડીલો, ભાઈઓ, માતાઓ અને બહેનો બનો, ત્યારે આપ સૌને પાલનપુરની ધરતી ઉપર ચોથી તારીખે આપ સૌને પધારવા આપ સૌને વિનંતી.
રામ રામ. તારીખ ચારના રોજ પરમ દિવસે બનાસકાંઠા લોકસભાની મતગણતરી છે. સર્વ સમાજના બનાસકાંઠાના આગેવાનો, congress પાર્ટીના સૌ કાર્યકર્તાઓને ગેનીબેનના વિજયમાં ભાગીદાર થવા માટે પાલનપુર જગાણા ખાતે મોટી સંખ્યામાં આવવા માટે હાર્દિક આમંત્રણ પાઠવું છું. રામ રામ.